75માં પ્રજાસત્તાક પર્વ 2024ની શાનદાર ઉજવણી Ankleshwar ની આગવી ઓળખ સમી 138 વર્ષ જૂની જીએનપીટી લાઈબ્રેરીમાં ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના પ્રોફેસર ડોક્ટર નિધિ ચૌહાણના વરદ હસ્તે કરવામાં આવી હતી. તેઓએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો અને તિરંગાને સલામી આપી હતી. આ પ્રસંગે પ્રમુખ ભૂપેન્દ્ર શ્રોફ, સેક્રેટરી ચેતન શાહ, મહિલા લાઈબ્રેરીના મંત્રી દક્ષા શાહ, યઝદ અંકલેશ્વરિયા, Connect Gujaratના ચિરાગ બારોટ, સહમંત્રી ભદ્રેશ પટેલ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ પ્રાસંગિક ઉદ્બોધન થયું હતું. આ પ્રસંગે નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
એટલે મને તો પ્રાઉડ છે કે I am a citizen of India, જે બીજે કશે જ નથી. તો આપણે આપણા દેશને સાથે લઈને, સાથે મળીને સાફ ક્લીન રાખીશું, સાથે લઈને ચાલીશું, હાર્ડવર્ક કરીશું, તો જ આપણો દેશ આગળ જશે અને એ ઊંચાઈઓ પર પહોંચશે અને વિકસિત ભારતનું જે આ કથન છે એ સાચું સાબિત થશે. તો બધાને મારે ખાલી એટલું જ છે કે બધા આજે લઈએ પ્લેજ કે આપણે દેશને વિકસિત બનાવવાનું છે. Thank you so much and Jai Hind, Jai Bharat.